પાટણ જિલ્લાના સિદ્ધપુરના નેદ્રા ગામ નજીક આવેલી આતિશ ઇન્ડસ્ટ્રીઝમાં ATO મશીનમાં અગમ્ય કારણોસર આગની ગંભીર ઘટના સામે આવી છે. ફેક્ટરીના ATO મશીનમાં આગ લાગવાથી બે કામદારો ગંભીર રીતે દાઝી ગયા છે. બંનેને પહેલા સિદ્ધપુર ખાતે સારવાર માટે ખસેડાયા હતા, જોકે ત્યારબાદ વધુ સારવાર માટે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. ઘટનામાં 25 વર્ષીય અજય પરમદેવ પાસવાન અને 50 વર્ષીય સરદારસિંહ કેસરીલાલ મીણા નામના બે કામદારો દાઝી ગયા છે. બંને કામદારો ATO મશીન વિભાગમાં કામ કરી રહ્યા હતા. તેમને પ્રથમ સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, ત્યારબાદ વધુ સારવાર માટે મહેસાણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સમયે ATO મશીનમાં સિલિનિયમ નામની ભૂકીની બોરીઓ ભરેલી હતી. આ ઈસબગુલની ફેક્ટરીમાં બનેલી ઘટના અંગે સ્થાનિક તંત્રને કોઈ માહિતી ન હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આતિશ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીના ATO મશીનમાં સિલિનિયમ ભૂકીની બોરીઓ ભરેલી હતી. આ બોરીઓને ટ્રકમાં ભરવા માટે જ્યારે મશીનનો દરવાજો ખોલવામાં આવ્યો ત્યારે અચાનક આગ લાગી હતી. આ અકસ્માતમાં બે કામદારો દાઝી ગયા હતા. ફેક્ટરીમાં ATO મશીનની દુર્ઘટનાને પગલે નાસભાગ મચી હતી, જ્યાં આગને પગલે સ્થિતિ વિકટ બની શકે તેમ હતી, પરંતુ ઘટના બાદ ફેક્ટરીના કર્મચારીઓએ ફાયર સેફટીની બોટલોનો ઉપયોગ કરીને આગને કાબૂમાં લીધી હતી. જયેશ મકવાણા, Divyang News, સિદ્ધપુર, પાટણ.